સામાન્ય રીતે ચોમાસું વિદાય લે પછી થોડા જ દિવસોમાં જનજીવન સામાન્ય બની જતું હોય છે, પરંતુ બનાસકાંઠાના થરાદ અને વાવ પંથકમાં આજે પણ ચોમાસા જેવી જ સ્થિતિ છે. થરાદ તાલુકાના ચુડમેર ગામ અને આસપાસના વિસ્તારોમાં વરસાદે વિરામ લીધાને 45 દિવસ વીતી જવા છતાં મુખ્ય રસ્તાઓ અને ઘરોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. આ પરિસ્થિતિ ખરેખર ચિંતાજનક છે અને હજારો લોકો માટે મુશ્કેલીભરી સ્થિતિ સર્જી શકે છે. વાવ થરાદ જિલ્લાના સરહદી વિસ્તારોમાં સપ્ટેમ્બરમાં આવેલા ભારે વરસાદ અને પૂર પછી આવી સ્થિતિ ઘણા ગામોમાં જોવા મળી રહી છે. ચોમાસું વિદાય લઈ ગયા અને 45 દિવસ થયા હોવા છતાં વાવ થરાદના અનેક ગામો અને વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. 10 જેટલા ગામોને જોડતા મુખ્ય રસ્તાઓ હજુ પણ વરસાદી પાણીથી બંધ છે. લોકોને રોજિંદા જીવનમાં મુશ્કેલી પડી રહી છે અને કેટલાક વિસ્તારોમાં ટ્રેક્ટર વિના પહોંચવું પણ મુશ્કેલ છે. ચુડમેર ગામથી પસાર થતા મુખ્ય રોડ પર પાણી ભરાયેલા હોવાથી આસપાસના ભાચર, ઈઢાટા, સણવાલ જેવા ગામોને ભારે અસર પડી છે. ખેતરો અને ડેરીઓ સુધી પહોંચવું મુશ્કેલ બનતા ખેડૂતો અને પશુપાલકો પરેશાન છે. પશુપાલકોને દૂધ ભરવા માટે 4થી 5 કિલોમીટર દૂર ફરીને જવું પડે છે, કારણ કે મુખ્ય રસ્તો બંધ છે. નોંધનીય છે કે તાજેતરમાં 25 ઓક્ટોબરે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં વાવ, થરાદ અને પાટણ માટે રૂપિયા 2500 કરોડનો પૂર નિવારણ પ્રોજેક્ટ પણ સામેલ છે. આ પેકેજમાં પાક નુકસાન, પશુ મૃત્યુ અને મકાનોને નુકસાન માટે વળતરની વ્યવસ્થા કરવામાં આવી છે. જોકે રાહત પેકેજની જાહેરાત થઈ છે, પરંતુ જમીની સ્તરે લોકોને ત્વરિત રાહત મળી નથી.
અમારા ગામનો આ પાણીનો નિકાલ છેલ્લા એક મહિનાથી થયો નથી અને નિકાલ માટે અમે બહુ રજૂઆતો કરી, ગ્રામ પંચાયતમાં ઠરાવ કર્યા અને વિવિધ ખાતાઓ, સિંચાઈ ખાતાને, નર્મદા ખાતાને, રોડ આરએનબીને ઠરાવ લખીને આપ્યા. શંકરભાઈ ચૌધરી રૂબરૂ આવ્યા હતા, એમને પણ રજૂઆત કરી. અમારા ગામના 50 ઘરો હાલે પાણીમાં ડૂબ છે અને ગામમાંથી થરાદ જવાનો સીધો રસ્તો છે, ડેરીએ દૂધ ભરાવાનો રસ્તો છે, એ રસ્તામાં પાણી ભરેલું પડ્યું છે. ગામ લોકો દૂધ ભરાવા જઈ શકતા નથી. દૂધ ભરાવા માટે જવું હોય તો મહાજનપુરાથી નહેર ઉપર થઈ અને અહીંયા જવું પડે છે. આ બાજુ આ ઈઢાટા જતો રસ્તો છે, એક સણવાળ, દૈયપ અને ગુંભાડી સુધી જાય છે અને આટલા 50 ગામનો આ રસ્તો છે અને એ લોકો અહીંયા આવીને વળતા થાય છે અને આમ ડાયવર્ઝન આપેલું છે, ત્યાંથી નીકળે છે. બાકી થરાદ બાજુથી આવતા લોકો આટલા સુધી આ વોટર પમ્પિંગ સ્ટેશન બનાવેલું છે એટલી ભોંય આવે છે ને ત્યાંથી એ લોકો વળતા થાય છે. હાલે અહીં 2 મીટરથી વધારે પાણી ભરેલું છે એટલે વાહનોની અવર જવર થતી નથી અને ટ્રેક્ટર કદાચ ચાલી શકે, પણ ખાડા પડી ગયા છે એટલે જોનોની સંભવ છે. આ બધું ડાયવર્ઝન આપેલું છે એ બિન અધિકૃત રાહદારી રસ્તો ન હોવા છતાં બસો ત્યાં હેડે છે, એટલે ત્યાંથી અકસ્માતનો ભય રહેલો છે. અમારા ગામમાં હાલે બધા તળાવો ભરેલા છે ને એની એક સપાટી પાણીની છે. નર્મદા વિભાગે એમની ગટર લાઈન ખોદી છે, પણ આનો તળ નીચો હોય એટલે ત્યાં આ પાણીનો નિકાલ થઈ શકતો નથી અને ગામમાંથી તળાવમાં પાણી વાળવાના 3 ટ્રેક્ટરો લગાવેલા છે, પરંતુ હજી ગામમાંથી પાણીનો નિકાલ નથી થયો. હવે અહીં આ એક નાળું બને અથવા આ પાકો પુલ બને, જેવો ભૂમિમાં બન્યો છે એવો બને, તો આ અહીંથી અવર જવર કરતા રાહદારીઓ છે એના વાહનો ને સગવડતા મળી રહે. સરકારનું બહુ ધ્યાન દોર્યું છે, રજૂઆતોએ પણ કરી છે, લેખિતમાં પણ આપ્યું છે, પણ હજુ સુધી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી ને લોકો હાલે પોતાના ઘરોમાં રહી શકે એમ નથી, કારણ કે પાણી ભરાઈ ગયું છે એટલે એ ગમે તો ગૌચરમાં કે કોકના ઘરે નિવાસ કરે છે.
તંત્ર દ્વારા ચુડમેર ગામ પાસે મુખ્ય રોડ ઉપર પાણી ભરાયેલા હોવાના કારણે ખતરાના બોર્ડ લગાવવામાં આવ્યા છે, જેમાં આ ચાર રસ્તેથી પસાર ન થવાની સૂચના આપવામાં આવી છે. પરંતુ બહારથી આવતા લોકોને જાણ ન હોવાના કારણે તેઓ અહીં આવીને પરત ફરવા અને અન્ય રસ્તાઓથી જવા માટે મજબૂર બન્યા છે. તંત્ર દ્વારા મશીનો મૂકી પાણી કાઢવાની કામગીરી હાલ ચાલુ છે, પરંતુ પાણીનું પ્રમાણ વધારે હોવાના કારણે હજુ સુધી ગામમાંથી પૂરતું પાણી નીકળ્યું નથી અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. થરાદના આ ગામોમાં જનજીવન ક્યારે પૂર્વવત થશે તે જોવું રહ્યું. તંત્ર દ્વારા પાણીના નિકાલની કામગીરી વધુ ઝડપી બને તેવી લોકો આશા રાખી રહ્યા છે.
તો આજે અમે સાવા મુકામે બોચે સાહેબ ટીપીઓ વાવને ત્યાં અમે લોકાસાર જતા હતા અને વચમાં ચુડમેર ગામે ગયા તો વચ્ચે રસ્તામાં ખૂબ જ પાણી ભરાયેલું પડ્યું છે અને ત્યાં બોર્ડ પણ લગાવેલા છે કે આગળ જઈ શકાતું નથી. તો આ રસ્તો પેવર છે, પાકો રસ્તો છે, છતાં કેટલું બધું પાણી પડ્યું છે અને વરસાદને પણ ઘણો ટાઈમ થયો છે, 1.5 મહિનાથી હું થવા આવ્યું, પણ છતાં રસ્તાનું પાણી નિકાલ થયો નથી અને રસ્તો અને જવા માટેની કોઈ સગવડ હજી થઈ નથી. તો ખરેખર તંત્રે આના ઉપર યુદ્ધના ધોરણે કામ કરી અને લોકોની સગવડ પૂરી પાડવી જોઈએ. આ રસ્તો મેઇન છે, આગળ ઘણા ગામડે જવા માટેનો રસ્તો છે, છતાં પણ આ અત્યારે લોકો મુશ્કેલી વેઠી રહ્યા છે. તો તાત્કાલિક આનું કામ થાય એવી સરકારશ્રી આગળ મારી વિનંતી છે અને કામ ઝડપી થાય.